બાકી તો બધું છે ખોટું, એક તારો માર્ગ હાચો. લે, હું જોતું છે કાળા માથાના માનવી?
હું ભિખારી છું ભાઈ, મારે પૈસા જોવે છે.
તું ભિખારી એમને નથી થયો ભાઈ, તારામાં હું કમી છે તને ખબર છે?
नहीं।
હા બાપુ, મને ખબર છે, મારે પૈસાની કમી છે.
ના, તારામાં પૈસાની કમી નથી, તારામાં સલાહ, સાહસ અને સાધનની કમી છે.
अच्छा, हमको सिखा रिया है।
સમજાણું નહીં કઈ.
તો સાંભળ, છેલ્લા બાજુવાળા તારું દઈને લગ્ન કરવા ગયા છે.
अच्छा।
અને સાહસ તો કે ત્યારે ના ચોરી કરવાની છે અને સાધન હું તને આપું.
ઠીક હે.
હાલે હાલે, આ સાધન.
હા બાપુ, સમજાઈ ગયું. Thank you Bapu, thank you.
Welcome, well done અને ગુડ જોબ.
कमाल कर दिया आपने।
કે મારા જેવા દુનિયામાં ઘણાય લોકો છે કે મારા ફેરવે પ્રભુ શ્રી રામની અને પથારી ફેરવી નાખે આખા ગામની.